હા, આપનું નામ?
નમસ્તે, ભૂમિકા દુધાત્રા, હું વન્ડર સ્પોર્ટ્સ એકેડેમિક ચલાવું છું, જે મનોદિવ્યાંગ બાળકોનું જેને સ્પોર્ટ્સમાં આગળ લઈ આવું છું, જે ખેલ મહાકુંભ અને સ્પેશિયલ ઓલિમ્પિક્સમાં જે ગેમ્સ રમાતી હોય એ ગેમ્સ ઉપર હું એને રમાડું છું. અત્યારે મેં ફેશન શોનો કાર્યક્રમ ગોઠવેલો છે. ફેશન શોમાં આપણે 45 બાળકોએ પાર્ટિસિપેટ કરેલું છે અને આ બાળકોને fashion show કરાવવાનું કારણ એ છે કે દુનિયાની સાથે જોડવા, કેમ કે અત્યાર સુધી આ બાળકોને ખબર નથી 31st શું છે, 31stના અત્યારે શું ફંક્શન કરતા હોય છે. તો એ માટે આ બાળકોને 31st સાથે જોડવા અને એને ખબર પડે 31stમાં આટલું બધા પાર્ટી કરતા હોય છે, એના માટે મેં 31stની થીમ રાખેલી છે. અને એની સાથે સાથે મધરને અને પેરેન્ટ્સને પણ જોડ્યા છે, કેમ કે એ મનોદિવ્યાંગ બાળકોને હિસાબે એ થોડા ડિપ્રેશનમાં હોય છે, તો એના માટે એક ખુશીનો માહોલ થઈ જાય અને આ એક ફેશન શોને આ સાથે સાથે એને મજા આવે કે મારું બાળક એ સ્ટેજ ઉપર જાય છે ને હું એની સાથે પ્રોત્સાહન મળે એને. એટલે મેં એક ફેશન શોનો કાર્યક્રમ કરેલો છે અને આ ફેશન શોમાં આપણા 45 બાળકો આવેલા છે. 31stનું જ્યાં સુધી મેં જોયું છે ત્યાં સુધી નોર્મલ બાળકો બધા 31ste બહાર જતા હોય છે, પણ આ દિવ્યાંગ બાળકો કોઈ બહાર લઈ નથી જતા અને એને બહાર જવાનો કોઈ મોકો નથી મળતો. અને એની સાથે સાથે પેરેન્ટ્સને પણ એક ઘરમાં રહેવું પડે છે દિવ્યાંગ બાળકો સાથે. એટલા માટે મેં આ એક વિચાર કર્યો કે જેથી કરીને પેરેન્ટ્સ પણ આગળ આવે અને બાળકો પણ આગળ આવે.